તાર તો ના પાડી લેવા.
આ તમે નકારો કરતા હતા ને, મેં કહ્યું તું નકારો ના કરશો.
પણ મને આ તને ખબર હે, તને મેં કહ્યું, મેં તને કેટલી વાર કહ્યું કે આસમાન જે તને જવાનું હોય ને તો તને નહીં જવાનું. કઈ કઈ શું થાય વાવાઝોડું દેખાતું નહીં.
હવે ને ધીમે ધીમે હા ઊભી રાખી દો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તો સવાર સવાર બ્લોગ ચાલુ કરી દીધો અને વાગ્યા હા આઠ. અને આઈકન આપણું આવું આ તો આવું ખોલવું પડશે કુલર. હમારી ગંધ થઈ ગઈ અંદર. કુલર સાફ કરી દઈએ થોડું, પછી નાહી લઉં. અને આપા દીપિકા બધું સાફ કરે કચરો બધું.
ના ના, હરખું મૂકેલું
બારી મેલ.
ના, પેલા એમ જ આવે બંગાળી
કશું ભંગારમાં નહીં જવાનું.
ના.
તો ગાઈસ, કુલર તમે મસ્ત ખોલીને સાફ કરી દીધું. હા, આ છોટું બેબી અહીં કન બેહી ગયો. ઓલો લો લો હે સાનવી, સાનવી, એ સાનવી. ઓહો હો હો, મને એટલી વારમાં ગરમી લાગી ગઈ. હા, એ કશું બોલી.
હા,
બે બે શાક ચમ મોરે
એક જ બનાવવાનું જોઈ ગયું
ઇસમિસ લાગી મારે ખોવાઈ જાય અમને તો. હરખું બને.
હેડો, દહીણું બહેણું લઈ આવ.
હા,
કેટલી વખત કીધું નહીં આવું.
લઈ આવ. પછી આપણે કોમમાં જવાનું છે, લેવા લઈ આવ. ગાઈસ, હું તો જાઉં દહીં લેવા. ફટાફટ દહીં લઈ આવીએ, કારણ કે દહીં નહીં હોય તો રોટલા ચમડા બનશે. લઈએ ફટાફટ. કશું નહીં લાવ્યો,
ઓકે,
બિસ્કીટ એકલું લાવ્યો, વેફર તો નથી.
દસ વાળું પાંચ વાળું સારું
તા લે, और आपने એક બિસ્કીટ બચારા આપને આપને માં કુકિંગ ને કુકિંગ કેવું થઈ ગયું ને, દૂધ નહીં મળતું ખાવાથી. લાઈક મને આલ દે, इस कुत्ते को भी दे દે.
દો
હમ સાફ સાફ કરો, આ જવા સાફ કરો.
ટાઈમ જ નહીં મારો.
હો, અમે તો ટાઈમ જ ના હોય.
તમે નવું કંપાસ ભરીને લઈ આલો તો, તમે ભરીને કંપાસ લઈ આલો તો નાખો.
હા, અને તું ભણીને આવી ગયો?
હો.
શું ભણીને આવ્યો? નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર, પડ્યો, નીચે ઉતર, નીચે ઉતર. આપા આય.
તું ઇધર આ.
ના શું
તું શું ભણીને આવ્યો? શું ભણીને આવ્યો સ્કૂલમાં?
બડા બડા
બોલ બોલ, આ કેમેરા જોઈ બોલ, શું ભણીને આવ્યો?
તો
મને કોણ આમ કરીને કકડી જા ભાઈ.
તમે તો કેમેરો લગાય તો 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 નહેરમાં
ચોકન ચો તો ચો તો ના ભાઈ, અમે નતો લગાવ્યો. ચો લગાવ્યો?
લગાય તો
હું તો તારી સ્કૂલે નહીં જોઈ મેં તો હજુ આજ લગીન.
જોઈ.
યસ. હે, કાલ લઈ જઈ મન, કાલ લઈ જઈ મન.
અરે તમને બાલ બતા એ
જીરું હ પીવી, સાસ પીવી હે?
है. अरे मम्मी रे बागो ये तो जी रहा है.
ખાધી જઈ, ખાધી છે કે નહીં ખાધી એમ કહું?
ना नहीं खादू.
યાર ખાવું બે જા. તો કઈ અમે ખાવા બી ગયા. અહીં કણ બનાવી છે કેળાનું શાક, મરચાં અને છાશ.
અને કઢી.
હમ અને કઢી બનાવી છે. તારે ખાવું છે તારું? હા હા, તો યાર તું ચૂપચાપ બે રહ્યો એમ કે તારે ખાવું હોય તો નહીં ખાવું? સારું હેડ, અમે ખાઈ લઈએ તા. પછી કહેતો ના ખાવાના આલુ કાકા ઘેર જઈને. શું કહીને આવ્યો? હેડે.
લોટ લોટ ના કરી આખો ડબ્બો. ના તો ના
સિમ્બુ રાજાભાઈ ભૂખા થઈ ગયા આજ તો. આ તો એને ભૂખ લાગી.
કશું ભૂખો નહીં થયો.
ચમ
પેલો રોટલો જો.
જા લે રોટલો કે જા, તો ચાનો રાડો પાડે.
કશું રાડો નહીં પડે.
તો ગાઈસ, હું તો જાઉં છું બજારમાં, થોડું કામ છે મારું અને બ્લોગ પણ અપલોડ કરવાનો છે, બે કોમ થઈ જાય. તો ગાઈસ, ફાઇનલ હું ઘરે આવી ગયો છું, બધા સુઈ ગયા. અને આજ તો બહુ ગરમી હો.
હમ.
પલળી બીજી વાર હું શું કામ કરતા હે શેમાં
કોમ તો કરવું જ પડે ને.
તો ગાઈસ, અમારે ક્યાં તો એસી પણ એસી કશું કોમ જ નહીં કરતું, કશું કોમનું જ નહીં લાયા. પણ દરેકે દર વખત આ પંખો જો પંખો પગ ગણાય એવો ને ગરમી લાગે ને. અમારું પાછળ શું કે પતરાનો શેડ, એટલે આખું આ રૂમ ઢૂંઢાઈ જાય ને ત્યાં આ ઘરમાં આ રૂમમાં બફારો વધારે મારે, રહેવાતું જ નહીં, ગરમી ગરમી થઈ ગયો. ઘરે થાવું થાય નતું થતું, કુલિંગ આપતું હતું
તમને લાગ્યું ને ઠંડુ? હા, લાગ્યું.
જરી કે નહીં? એસી તો ચેલું બરફ જેવું થઈ ગયું છે, આ તો આપણે કશું ઠંડુ જ નહીં થતું.
પણ થશે ને.
કાલ તો ચાલુ જ નહોતું થતું ગેસ, કાલ તો ચાલુ જ નહોતું થતું.
આ થાય.
આગળ ચાલુ થઈ જાય પણ પાછળ કોમ્પ્રેસર ચાલુ નહીં થતું.
ચલો થાય.
હા, તો ગાઈઝ, હું તો આવી ગયો હોલમાં, કારણ કે રૂમમાં તો રહેવાતું નહીં, રેલા રેલા ઉતરો જોવા તો મને દેખાય કે નહીં દેખાય. અત્યારે રેલા જ ઉતરે, બહુ ગરમી લાગે આજ તો. પપ્પાને કહું કે અહીં કને આવીને ઊંઘો તો ઊંઘી રહે બહાર, ખોટા ગરમીમાં ગરમી પત્રો તરે તપ્પા માનતા જ નહીં મારી વાત.
ઓય હોબરા, જવાનું નહીં અમદાવાદ?
હમ જો
નહીં જવું
શું કરે?
કપડાં લેવા?
માર ચલાવવાનું, તારા લાવવાના, જા.
તમે નહીં લાવ? હેડો ને હેડો.
ના ભાઈ,
જો આ લઈને જતા કઈ ભાવ ખાય. હેડો ને.
જાવું આજે, કાલ જવું ને.
આજ ના, આજે જવું. કાલે પછી જવાનું આપણે, થાકી ના જઈએ. કાલ તો આરામ કરવાનો.
કોઈ બનાવશે હોજનું?
હજી હદ ને તમે તો જેવી વાત કરો, મારા સિવાય ઘેર કોઈ હદ નહીં એવી વાત કરો.
ખર્ચો તૈયાર થઈ જાય
હા.
ઉપર યાર.
હમ તને એમ થોડી લઈ આવવાનું.
રેડી થઈ ગઈ? હેડું તો ભાઈ, તમે તો રેડી થઈ ગયા, જઈએ હવે કપડાં લેવા. જતી રહી. હેડ જલ્દી ઉતાર કર, વહેલા જે પેલા એ પાછા આવી.
હમ
બેગમાં શું લીધું
બેગમાં કશું નહીં.
તમ? આ રૂમ તારો સાફ કર. આ અઠવાડિયે આવીને તમને કદી સાફ નહીં હોતો. દર વખતે ચલો મસ્ત હોય. ખરો ઠેઠવારો ને ઠેઠવારો નરો. જલ્દી કરો હેડો.
ઢેડવારો ને ઢેડવારો એટલે ગરમી લાગે એટલે રૂમમાં આવવાનું જ નહીં થતું.
હારું હેડ, ઉતાર કરો તા.
હેડો, હું તો તૈયાર.
લે હેડો. ગાઈસ, હું તો આખો પલળી જ ગયો હું. બહુ ગરમી લાગે.
ગરમી હાથે ગરમી લાગે ને.
તો ભાઈ ચલો હેડીએ હવે.
મમ્મીને કહેતી આવું.
હા જા કહેતા. તો ગાઈસ, અમે તો નીકળી ગયા. કેટલા વાગ્યા? ચાર વાગે ને? સાડા ચાર વાગ્યા. તોય ગરમી તો એવી લાગે ને, ના પૂછે વાત. મેં તો મોઢું બંધ દીધું. ગરમી લાગે. પાંચ વાગ્યા, પાંચ વાગ્યા ને તોય ચાર વાગે, ત્રણ વાગ્યા ને એવું લાગે. ખરો તાપ નરો. તડકી થઈ ગઈ એટલી વારમાં. તો ગાઈસ, હજુ તડકે આયા નહીં ને અમને તો લૂ લાગી ગઈ. મોઢું બધું હું તમને પીએ બે હાથમાં ફોન પીવું છે ને, પણ તમને પીવું આવું નહીં પીવું, રહ્યા દે, રાખી દે,
નહીં પીવું? મને તો તરસ લાગે છે ઘડી ઘડી પાણી.
મૂકી દે. હે
હા
શું માર્કેટ કરો?
હા, માર્કેટ
અમે આવી ગયા નિરાંત.
નિરાંત ક્રોસ રોડ આવી ગયા છે. જવું મેટ્રો બેવા?
હા.
હે, હેડો, જવું હોય. આઈ ગયા ઝુડિયો.
હા,
ગરમી લાગી?
ગરમી નહીં, ઘણું કેટલું મોડું થઈ ગયું. જો આ જોજો.
ઓહો હો, અમદાવાદ. હા, તો તા
તો ગાઈસ, અમે તો આવી ગયા. હા, નીરન પકડી લાવે. હેડો, મોઢું ખોલવાનું. હેડો તા સ્કાર્ફ બાંધી રાખી.
હા,
હાચું? હેડો, બોલે હેડો, તમારે શું લેવાનું? ટી શર્ટ એવું લેવાનું? હે,
મને તો ગમશે.
ગમશે તો જ લઈ એવું. તને જે ગમે લઈ લે. હેડો. ના, એવો શોર્ટ નહીં લેવાનો આપણે, માન મર્યાદામાં ઊભો. તો ગાઈસ, દીપિકા તો અહીં બધું સિલેક્શન કરે, ત્યાં સુધી હું ઓટા મારું ચારે બાજુ. કયું તો ગમાડ.
ગમો તો જોઈએ ને,
હા, હારી મસ્ત લાગે, વ્હાઈટ ઉપર મસ્ત મેચિંગ થાય.
ટ્રાય કરીને જોઈએ. પણ પછી સાડી
આવું કરતા આવજો, તને ના ખબર પડે. જોતા હેડો. ના ગમ્યું કશું? જોઈ લે આવું.
રંગ એ રંગોલી.
તો ગાઈસ, એમ તો કશું ગમી ના, એને લઈને કહેવાય, એને લઈને કહેવાય. તો ગાઈસ, એમ તો કશું ગમી ના. આવું મારું જોઈએ
મને મને તો ના ગમે, તમને ના ગમે.
તો મને ગમે. હા, પણ જોવા તો દે, થોડું સિલેક્શન તો કરવા દે. મને આ ટી શર્ટ એકલી ગમી. આ ટી શર્ટ ના લો તો શું લઉં? આ કલરમાં ઉપર સારો લાગે.
સારું જ લાગે ને, પણ શું લાગે?
આ પેલા હજુ કોણો કોણો વાળા શર્ટ. શું કરું બોલ?
ટ્રાય તો કરી જુઓ ટી શર્ટ. આ વાળી ટી શર્ટ ટ્રાય કરી.
M size, M M S size, M સાઇઝની હોત.
હારી લાગે, હારી લાગે.
હા, ફાઇનલ ખુલ્લી જ નહીં લાગતી, ખુલ્લી જ નહીં લાગતી.
હા,
પેલો શર્ટ બહુ ખુલ્લો લાગે.
ખુલ્લો લાગે,
આ ટી શર્ટ કમ્પ્લીટ લાગે.
હારી લાગે.
હે, લે લો. બીજું જોઈ લો.
બીજું જોવો.
નહીં લેવો, મજા ના આવી. તો ગાઈસ, અમને તો મને ના ગમી, એને નહીં ગમી, એટલે અમે તો જઈએ બીજે હવે. હેડો. હા, એટલે હેડો તા પેલો આગળ રહીને. તો ગાઈસ, અમે તો બે જણા બહાર આવી ગયા. હવે કઈ બાજુ જઈશું?
સુરેલી છે, સુરેલિયા
હા, સુરેલિયા જવું એ કઈ બધું રંગોલી એ હું નહીં દુકાનમાં આવું, બરોબર?
આવું
હવ, આ રીતે લઈ લેજો.
મોઢું બંધ.
<laughs> ના ભાઈ, હું શું કામ મોડું બંધ? તો ગાઈસ, હેડો જઈએ હવે. તો થાક લાગ્યો બરાબર નો, મને થાક લાગ્યો. તમે હવ ના ગમે. સાઈટ આવી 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 ભૂલી જવાશે. લે હેડો.
દંદરી ના એમ કહો ના ભાઈ, ના ચાહીએ અંકલથી તમને.
આપણે આટલું ડાર્ક દેખાય.
નહીં દેખાતું આ.
હા, વાતાવરણ એવું એટલે તમને એવું લાગે.
બસ હું તો અંદર આવી ગયો. દીપિકા બિલ કરાવે એમનું કશું નહીં. જલ્દી મોઢું મોઢું બંધ ને કે તાર મમ્મીને હવે જોઈ જશે આવીને પછી એમ કહેશે. તો ગાઈસ, હવે તો હેડે ફટાફટ. હું કહું ને, અંધાર્યો અંધાર્યો, હું કહેતો હતો ને અંધાર્યો. લે પકડ, પૈસા પકડ,
મૂકી દો ને તમે ખીચા.
સિક્કા પકડ તો ખરી.
વરસાદ તો બહુ અંધારી નાઈ છે હો ને.
મેં કહ્યું તું આજ ના જઈએ, મેં કહ્યું તું આજ ના જઈએ, પણ ના માને યાર.
હા,
મને કશું ગમ્યું ના કપડો
કશું લીધું એ નહીં.
કશું લીધું ના. મને કેટલી વાર કહ્યું તું મારે નહીં જવું તો નહીં જવું. મને ઈચ્છા જ નહીં મનમાં. હમણાં લગીને આ તો લગીને ઈચ્છા નથી.
હા, એ કેવી ઈચ્છા હોય કે કપડા લે.
મને અંદર મને મૂડ ના આવે ને એટલે મને ના જ ગમે ગમે તે થાય. તો વાવાઝોડું ચાલુ થઈ જાય, આગળ કેમેરા બતાય.
ઓહો હો,
ઓ તારી ભૂલ. હમ આ તો ગળા લાગી
અંધાન.
તાર તો ના પાડી લેવા.
આ તમે નકારો કરતા હતા ને, મેં કહ્યું તું નકારો ના કરશો.
પણ મને આ તને ખબર હે, તને મેં કહ્યું, મેં તને કેટલી વાર કહ્યું કે આત્મન જે તને જવાનું હોય ને એ તને નહીં જવાનું. કઈ કઈ શું થાય વાવાઝોડું દેખાતું નહીં.
હવે ધીમે ધીમે હા ઊભી રાખી દો, ઊભી રાખો, આંખો બંધ થઈ જાય.
આ વચ્ચો વચ્ચો ઊભી રાખી.
મારી જ આંખો બંધ થઈ જાય, તમને કેવું થતું હશે?
નહીં તો ચશ્મા પહેરી લીધા, અમે કશું દેખાતું નહીં. મારી વાતમાં ધૂળ
બહુ માટી ઉડે બાજુ તો હજુ એટલો પણ.
તો કઈ જેમ તેમ કઈ અમે ઘરે તો આવી ગયા છે હવે, પણ મારું આખો બોખો તો બધી કર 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 ધૂળ થાય, મારું નાહવું પડશે. હવે આ લાકડા જેવા થઈ ગયા. કોણ તો ગાઈસ, મસ્ત પહેલાં નહીં લેવું પડશે ને કે મજા નહીં આવે. બધી ધૂળ ધૂળમાં તો મોઢામાં બોઢામાં ઘર આવી ગઈ. બહુ જ વાવાઝોડું હોય, સારું વરસાદ ના પડે. તો ગાઈસ, લાઇટ તો આવી ગયું અને અમે જમી પણ લીધી હોય અને આવા એક હિસાબ કિતાબ કરે હા, બધું લાવે એમનું એમનું સામાન. મેં પણ મેં કશું લીધું નહીં હતું. તો હું શું કરું? હું તો એવો જૂનો જૂનો પહેરીને જઈશ ફરવા અને એવા નવો નવો પહેરીને આવશે. અને હેડો, હવે મોડું થઈ ગયું, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.